છેલ્લા બે વર્ષથી સોલાર પાવર પ્લાન્ટમાંથી કેબલ વાયર સહિતની ચોરી કરનાર ગેંગના છ સભ્યોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે છેલ્લા બે વર્ષથી રાત્રિ દરમિયાન સોલાર પાવર પ્લાન્ટમાંથી પેનલના કેબલ વાયરની ચોરી કરનાર અમુક ઈસમો ઊભા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમ દોડી ગઈ હતી અને ભરતભાઈ ડુંગરસીભાઈ વાઘેલા, લાલજીભાઈ ઉર્ફે લાલો કલ્યાણભાઈ ચૌહાણ તેમજ અજયભાઈ ઉર્ફે અજ્જો પ્રવીણભાઈ ડાભી, પરેશભાઈ બાબુભાઈ મકવાણા, નિલેશભાઈ ઉર્ફે નીલુ ઉર્ફે ગુગ્ગો રાજુભાઈ રાઠોડ, રાધેશભાઈ ઉર્ફે રાધે ગુગ્ગાભાઈ વાઘેલાને રૂપિયા દસ લાખ સહિતના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા, જ્યારે અન્ય આરોપી ચારને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.